નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ ખૂબ જ વિચિત્ર રીતે વર્તી રહ્યા છે છેલ્લા ઘણા મહિનાઓથી અને ભારત સાથે એમના સંબંધો લવ એન્ડ હેટનો હોય એવું લાગે છે. પહેલી વાત તો એ કે એમણે પહેલાં થોડા દિવસો પહેલાં કહ્યું હતું કે ભારતની ઇકોનોમી ડૂબી રહી છે. હવે એમ કહે છે કે રશિયા સાથે જે ક્રૂડ ઓઇલ ભારત ખરીદે છે એ નરેન્દ્ર મોદીએ એમને વચન આપ્યું છે કે ભારત ક્રૂડ ઓઇલ રશિયા પાસેથી ખરીદશે નહીં. હવે આને ભારતના વિદેશ મંત્રાલયે કાઉન્ટર કર્યું છે અને ચોખ્ખું કહ્યું છે કે નરેન્દ્ર મોદીએ ક્યારેય એવું કહ્યું નથી કે અમે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ નહીં ખરીદશું અને ડોનાલ્ડ ટ્રમ્પ સાથે આ બાબતે કોઈ વાત પણ નથી થઈ. ડોનાલ્ડ ટ્રમ્પના જૂઠાણું જાહેર થઈ ગયું છે અને વિશ્વ આખામાં લોકો એમના પર ક્યાં તો હસી રહ્યા છે, ક્યાં તો ફિટકાર વરસાવી રહ્યા છે. અમેરિકામાં પણ એમની લોકપ્રિયતા એટલે ઓછી થઈ રહી છે કે નિત નવા આવા નિવેદનો કરીને પોતે જ નિવેદનો ભેરવાઈ જાય છે અને એમને નોબેલ પારિતોષિક પરિતોષ જોઈતો હતો શાંતિ માટેનો, એ પણ મળ્યો નથી. એટલે એ હવે વધુ આક્રમકતાથી દુનિયા આખાના બધી જ દેશો વચ્ચે સુલેહ કરાવવા માટે ભાગદોડ કરી રહ્યા છે અને તેની વચ્ચે આવા નિવેદનો એમને વધારે બદનામ કરે છે.